એ અણકોટની પ્રસાદી આવી છે મારા વાલા. એક એક લાડુડી લેતા જાઓ તમ તાર ડાયરેક્ટ જો સામે કાઉન્ટર મૂક્યું છે, નાખીને પ્રસાદ લઈ લો. એક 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 લઈ લો. એ પ્રસાદ લેતા જાઓ, અણકોટની પ્રસાદી લેતા જાઓ મારા વાલા. એક પ્રસાદી લેતા જાઓ. અણકોટની આજે અગિયારસ છે, એક પ્રસાદ લેતા જાઓ ખાલી એક અગિયારસ સ્વામિનારાયણ ભગવાનનું નામ નહીં, એક પ્રસાદ લેતા જાઓ. આજ અગિયારસ છે એટલે આવી છે પ્રસાદી, એટલે લેતા જાઓ મારા વાલા. એ પ્રસાદ લેતા જાઓ મારા વાલા. આજ અગિયારસ છે, સ્વામિનારાયણ ભગવાનની લાડોડીઓનો પ્રસાદ આજ આવ્યો છે, નકર ક્યાં દેવાનો હતો અમારે. પ્રસાદ સ્વામિનારાયણ ભગવાનની લાડોડીઓ લેતા જાઓ એક.
હલો ભાઈ, ટ્રાફિક નો થાય.
હલો કેરેટ આવી ગયું બીજું. હલો મૂકો, કચરા પેટીમાં કચરો નાખજો ને આ ડીશું નથી લાવવા દીધી તોય લાયા છીએ.
કચરા પેટીમાં કચરો નાખજો. રસ્તામાં નાખતા નહીં કોઈ
રસ્તામાં નો નાખતા, નકર અમારે તમારી સેવા નથી ને.
કચરામાં રસ્તામાં નાખતા નહીં, કચરા પેટીમાં નાખજો ડીશ.
માસી આવે એ લઈ લો, અહીંયા લાઈન છે.
જો નકર અંદર બેસીને ખાઈ લો.
હાલો હાલો લ્યો, હાલો હાલવા મનો, હાલો હાલો હાલો, હાલતા રહીજો.
હાલો અંદર બેસીને ખાઈ લો નકર. હાલો
પ્રસાદી લે છે હાલવાનો એ મારો છે.
કોને કચરા પેટીમાં એ બેન
હાલો હાલો, તો ઈ કટકા કરી નાખ.
બાંધી છે પેટીઓ બધે કચરા પેટીમાં નાખજો ડીશ હો.
હાલો, કચરો કચરા પેટીમાં નાખજો.
હા નકર હારે વેતા જાજો.
ફરાળી નથી, પ્રસાદ છે, પ્રસાદ સ્વામિનારાયણ ભગવાન નો પ્રસાદ છે.
બધું ભેગું થઈ ગયું, એમાં ફરાળી ન હોય, એમાં ફરાળી ન આવે.
ફરાળી નો આવે, બધું ભેગું છે, પ્રસાદ છે એક જાતનો.
હાલો
હાલો હાલો, હાલતા રહીજો.
બોલો
આમ જોજો,
બોલો.
એ પ્રસાદ છે સ્વામિનારાયણ ભગવાન નો, હાલતા રહેજો અને કચરો કચરા પેટીમાં નાખજો.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, બોલતા રહેજો સ્વામિનારાયણ ભગવાન. હા માસી, હાલો આગળ હાલો. હવે સ્વામિનારાયણ ભગવાન નો હે પ્રસાદ. હાલો માસી, હાલો હાલો, વાયા લાઈન છે માસી, હાલો. એ બીજું કેરેટ આવી ગયું, હાલો, હાલતા રહેજો, હાલતા રહેજો માસી.
આવી ગયું, આ રહ્યું.
સ્વામિનારાયણ ભગવાન નો પ્રસાદ છે.
કોને કચરા પેટીમાં નાખજો.
હાલો ભાઈ, નામ કહેતા જાય અમને.
કોને ડીશું રસ્તામાં નો નાખતા.
જય ગિરનારી મિત્રો, આજે અગિયારસ છે એટલે અગિયારસ નો સ્વામિનારાયણ નો અન્નકોટ ધરવામાં આવે છે. એટલે નારીગામ અને નારીગામ બધા ભાવિ ભક્તો ધારીના સ્વામિનારાયણ મંદિરનો પ્રસાદ ધરવામાં આવ્યો છે અને આજે પાવટી રૂપે આખા પરિક્રમા નાસ્તો એટલે પ્રસાદ દેવામાં આવે છે. તો તમે જોઈ શકો છો કેવો પ્રસાદ દે છે. જય ગિરનારી, હવે આપણે બે હજાર દસ થી ના અહીંયા પરિક્રમા વિશે પ્રસાદ નું વિતરણ કરીએ છીએ.
જય ગિરનારી, જય.
ચા ભજીયા છે, સ્વામિનારાયણ ભગવાન નો પ્રસાદ છે અને અમારું ગામ નસીબપર, તાલુકો વલ્લભીપુર, જિલ્લો ભાવનગર. અને બે હજાર અગિયાર થી અમારું આ વિતરણ શરૂ છે, ચા ભજીયા અને પરિક્રમા વિશેનું બધું. અને
ખોડિયાર યુવક મંડળ, ખીજડાવાળી ખોડિયાર યુવક મંડળ નસીબપુર તરફથી છેલ્લા જે બાર વર્ષથી અમે અન્ન ક્ષેત્ર નાસ્તા રૂપી શરૂ આપીએ છીએ.
હા,
આખો સ્ટાફ અમારો નસીબપુર ખીજડાવાળી ખોડિયાર યુવક મંડળ
શું સેવા છે?
સવારે નાસ્તો ભજીયા છે, ભેળ છે, બટેકા ભૂંગળા છે. આ નાસ્તો વિના મૂલ્યે ફ્રી આપીએ છીએ. બપોરે બટાકા ભૂંગળા છે, સવારે ભજીયા છે, બપોર પછી ભેળ છે અને વિના મૂલ્યે આપણે આપીએ છીએ.
બટાકા ભૂંગળા, શરબતનું કાઉન્ટર છે તમારે?
બાજુમાં છે, શરબત
બાજુ બાજુ. અને ચા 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 નારી વાળાનું.
ચા નારી વાળા.
જય ગિરનારી, જય ગિરનારી.
બધી મીઠાઈ છે, બધી ઓલી છે, બધું.
મીઠાઈના અહીંયા કોથરાના કોથરા ભર્યા, જોવો તમે. બીએચપી સંસ્થા સ્વામિનારાયણ મમરા ધારીથી આ પ્રસાદ આવ્યો છે અન્નકોટ જી.
નાખીને આવ્યો.
જોવો તમે ખાલી.
પંદર મણ ને બધો કુલ પચીસ મણ આવ્યો છે. આ સવાણું ને એવું બધું થઈને પંદર મણ છે ને આ પંદર મણ જેવું માલ હતો.
ટોટલ ત્રીસ ત્રીસ મણ આવ્યો ને.
ને
આ ભેળ નો તો અમે લાયા, બધું ભેળ બનાવવા. બટાકા ભૂંગળાની તૈયારી થાય છે.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.